નમસ્તે ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આંટો મારવા. એક ભાઈ જનકભાઈ આપણે ઓળાની માંડવી ક્યાં છે, જોઈ જો. આ જનકભાઈ છે, આપણે અત્યારે ઓળાની માંડવી ખેંચવા મળ્યા છે. જોઈ જો, આવી ઉગી તે ભાઈને માંડવી ને એ કે આપણે ઓળામાં કાઢી નાખવી છે અને એ સવારે હેડમાં લઈ જાય છે વેચવા માટે. આ માંડવી છે ભાઈ, જો આ ઉગીને આવી છે ત્યાં જનકભાઈ ખેંચી નાખી. એ કે આપણે વેચી આવી છે, અત્યારે ભાવ બહુ સારો છે એ કે. ને જનકભાઈ ઉપર છે સવારે હેડમાં. ને એક ખુશીના સમાચાર છે તમારા માટે, જે આ સારોલું છે એ ભાઈ મફતમાં દેવાનું છે, જેને જોવે એ લઈ જાય ભાઈ. ખેડૂતનું નામ ગુપ્ત રાખવામાં આવેલું છે, જ્યાં ખેડૂતનું છે એ નામ અત્યારે આપણે કહેવાનું નથી. જોઈ જુઓ તમે, આ આપણે કલાકમાં બે વીઘાની ઓળાની માંડવી ખેંચી નાખી છે. ને આ આપણે જનકભાઈ પોતે જોઈ જુઓ, આ આપણે સારોલું છે, તમે જોઈ જુઓ. આ સારોલું પીડ્યું છે ભાઈ, જોવે એ લઈ જાય, મફતમાં છે. વહેલા તે પહેલા ધોરણે ભાઈ.
પેલા. બેકગ્રાઉન્ડ.